ભરૂચ તાલુકામાં આવેલા એક ગામમાં રહેતી 72 વર્ષની વૃદ્ધા તેના પુત્ર અને તેના પરિવાર સાથે રહેતી હતી. તેના પુત્ર તેમજ પરિવારના અન્ય સભ્યો રોજગાર માટે બહાર ગયા હતા, જ્યારે બાળકો શાળાએ ગયા હતા. વૃદ્ધા ઘરે એકલી હતી અને ઘરમાં કામ કરી રહી હતી. તે વેળા અન્ય એક ગામમાં રહેતો 48 વર્ષીય અર્જુન વસાવા તેના ઘરમાં ઘૂસી આવ્યો હતો. વૃદ્ધા વાડામાં કામ કરી રહ્યા હતા ત્યારે તેને બળજબરીથી પકડીને ઘરમાં ખેંચી ગયો હતો અને તેમની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ તે ત્યાંથી ભાગી ગયો હતો. અરસામાં વૃદ્ધાને દુષ્કર્મના કારણે તબિયત લથડતા તેમને તાત્કાલિક સારવાર માટે BharuchCivilHospital ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે વૃદ્ધાની ફરિયાદના આધારે ભરૂચ તાલુકા પોલીસે ગુનો નોંધી દુષ્કર્મ આચરનાર અર્જુન વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
72 વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા 40 વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત 2 દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.